GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
રમતગમતમાં સૌથી લોકપ્રિય ક્રિકેટ મેચનો દર્ભાવતી વિના- વિધાનસભા ક્ષેત્રના લોકલાડીલા અને વિકાસ પુરુષ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને હસ્તે ઉદઘાટન કર્યા બાદ તેઓએ જણાવ્યું હતું કે ડભોઈ તાલુકાના મંડાળા ગામે દર્ભાવતી ક્રિકેટ કપ બે હજાર ચોવીસ ઓપન નાઇટ ટુર્નામેન્ટ શરૂ કરવામાં આવી છે. ક્રિકેટ પ્રેમીઓ ખેલ દિલીની ભાવના રહે અને ખેલ દિલીપૂર્વક રમાય અને એકબીજાથી પરિચિત રહે. મોબાઈલનો જમાનો છે, તેમાં રમત રમવા કરતા બદલે મેદાની રમતો રમે અને માનસિક રીતે મજબૂત અને દર્ભાવતી વિધાનસભા ક્ષેત્રની આશરે એંસી જેટલી ટીમોએ જે ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે, તમામ ટીમોને શુભેચ્છાઓ પાઠવી હતી. ડભોઈ તાલુકાના મંડાળા ગામે ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન યાજ્ઞિક ભટ્ટ, ભાવેશ પટેલ, હાર્દિક વસાવા અને ઉમેશ પટેલ દ્વારા આયોજન મંડાળા ક્રિકેટ મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટમાં માત્ર દર્ભાવતી ડભોઈ વિધાનસભા ક્ષેત્રે હેઠ- શહેર અને ગામની ટીમો ભાગ લઈ શકશે. એંસી ટીમોએ ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. ત્યારે રમતગમતમાં હાલ દેશના ક્રિકેટ મેચનું મહત્વ હોય કે જેને લઈને તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ ચાંદોદ અને કરમલા ગામની બે ટીમો વચ્ચે મેચ રમાઈ હતી, જેમાં ક્રિકેટ મેચના ખેલાડીઓને એકબીજાએ શુભેચ્છાઓ પાઠવી અભિનંદન પાઠવ્યા હતા.
આજથી ડભોઈ તાલુકાના મંડાળા ગામ ખાતે દર્ભાવતી ક્રિકેટ ટુર્નામેન્ટનું આ- આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસની આ પહેલી જ ક્રિકેટ ટુર્નામેન્ટ. દર્ભાવતી એટલે ડભોઈ વિધાનસભાના તમામ ગામોને આવરી લેવામાં આવ્યા છે અને લગભગ સિત્તેર જેટલી ટીમોએ આમાં ભાગ લીધો છે. આજથી આ ટુર્નામેન્ટની શરૂઆત થઈ છે. ચાંદોદ અને કરમાલની બે ટીમો આજે પહેલી મેચ રમશે. હું ભાગ લેનાર તમામ સિત્તેર ટીમોને શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું. આ ખેલદિલીની રમત છે અને ખેલદિલીપૂર્વક રમાય. આની પાછળનો ભાવાર્થ દર્ભાવતી વિધાનસભામાં તમામ યુવાનો એકબીજાથી પરિચિત રહે, એકબીજા ઉમ, અંદર ખેલદિલીની ભાવના રહે અને અત્યારના જે જમાનો છે તેમ કે મોબાઈલની ઉપર જ બધી રમતો રમતા હોય છે યુવાનો, એને બદલે સારી રીતે સક્ષમ થાય અને મેદાની રમતો રમે તો જ શારીરિક રીતે સક્ષમ થઈ શકાય. ત્યારે આવી રમતો દ્વારા શરીર સૌષ્ઠવ પણ સારું રહેશે, માનસિક રીતે પણ મજબૂત રહેશે અને ખેલદિલીની ભાવના પણ યુવાનોમાં ઊભી થશે અને એકબીજાથી ડભોઈ વિધાનસભાના યુવાનો પરિચિત રહે એના માટેની આ ટુર્નામેન્ટ આયોજન કરવા બદલ મંડાળાના ભાઈ શ્રી યાજ્ઞિક અને એની તમામ ટીમને અભિનંદન આપું છું અને તમામ ભાગ લેનારાઓને શુભેચ્છા પાઠવું છું.